હેલો મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું એક અનધર વ્લોગમાં. સો અત્યારે અમે આજે પ્લાન એવો છે કે નેક્સ્ટ થ્રી ડેઝ અમે જવાના છીએ ઉદયપુર એક વેડિંગમાં. તો મારી સાથે છે અત્યારે જલપા, દ્રષ્ટિ અને આપણા નયનભાઈ. કેમ છે નયનભાઈ?
મજા મજામાં.
રેડી ને?
હા, અરે મજા આવી.
સવારની ટ્રેન કેવી રહી? તો થયું એવું હતું કે અમને ડાયરેક્ટ ઉદયપુરની ટ્રેન નહોતી મળી, એટલે સવારે પહેલા મેં સુરતથી અમદાવાદની ટ્રેન કરી અને હવે અમદાવાદ અમે પહોંચી ગયા છીએ અત્યારે. અમદાવાદથી અત્યારે જવાના છીએ ઉદયપુર, એ બે વાગ્યાની ટ્રેન છે. તો ચાલો હવે હમણાં થોડી વારમાં સ્ટાર્ટ થશે એ જર્ની. તો કે જર્ની સ્ટાર્ટ થઈ ગઈ છે, અડધે અહીં પહોંચી ગયા છે અમદાવાદ અને અમદાવાદથી ઉદયપુર કદાચ આપણે કેટલા આઠ વાગે પહોંચી જશું નયનભાઈ?
હા, આઠ વાગે પહોંચી જશું.
આઠ નવ વાગે મેં બી પહોંચી જાઉં. અને ચાલો હવે કરીએ મસ્તી ધમાલ ત્યાં જઈને. ચાલો બને રહી. તો અત્યારે આપણે કેટલા દસ અગિયાર વાગે પહોંચી ગયા હતા અમદાવાદ અને બાય કેબ થ્રુ અમે એક અસરવા સ્ટેશન છે અહીંયા. હવે ઉદયપુરની ટ્રેન છે ને એ અહીંયાથી ઉપડવાની છે, તો અહીંયા પહોંચી ગયા છીએ અને થોડી વારમાં હમણાં અત્યારે વન થર્ટી જેવું થયું છે અને ટુ થર્ટી અહીંથી ઉપડવાની છે, તો થોડીક વારમાં હમણાં અહીં સ્ટાર્ટ થશે. નયનભાઈ જો આપણે વર્કમાં બીજી છે, પ્રૂફ છે આપણી પાસે કે જો કામ કરે છે ફૂલ ડેડિકેશન હારે. મેં થોડું કરી નાખ્યું છે હમણાં. તો કાંઈ નહીં, ચાલો હમણાં ટ્રેન સ્ટાર્ટ થાય પછી નીકળીએ ઉદયપુર માટે. તો બી એસ એસ સોરી, જો આ રીતના લઈને જાવી છે બેગ. નયનભાઈ પણ જો ફૂલ ટ્રેકિંગ મોડમાં જાય છે ઉદયપુર, પણ બેગ લાવ્યા છે ટ્રેકિંગ નો. હવે જો હવે સામેની સાઈડ છે, ઓલી સાઈડ ત્યાં જઈએ.
ગઢ ચડવા એ ધીરે ધીરે હળવે હળવે.
ટ્રેન તો આવી જ ગઈ છે, ખાલી અંદર બેસીને પછી હમણાં અઢી વાગે ઉપડશે. કેમ છે, નહીં ઉપડે?
ખોટા ખરાબ હું કામ કરવાનું?
So let's go.
A few moments later.
Hello મિત્રો, કેમ છો? મજામાં? તો સ્વાગત છે હવે ઉદયપુરમાં. સો ફાઇનલી સક્સેસફુલી હવે અમારી ટ્રેન પહોંચી ગઈ છે ઉદયપુર. હમણાં જસ્ટ કેટલા સાત આઠ વાગે પહોંચ્યા અને ત્યાં રેલવે સ્ટેશનની બાજુમાં એક અહીંયા હોટલ છે, હોટલ મોહિત, કે જે આપણે રેલવે સ્ટેશન છે ત્યાંથી સાતસો મીટરના દૂરીમાં છે. અને અહીંયા અમે અત્યારે હોટલ બુક કરી છે, કેમ કે અમારી જે રિસોર્ટમાં જવાનું છે કાલે જવાનું છે, તો આજે એક નાઇટ માટે અમે અહીંયા રોકાવાના છીએ. જે અંદર હમણાં જોયું સારી હોટલ છે, હમણાં તમને આખું એક્સપ્લોર બતાવું. જો અત્યારે આ બહારનો વ્યૂ છે. તો ચાલો હમણાં થોડી વારમાં અંદર, થોડી વારમાં નહીં આમ તો અંદર જઈએ, રૂમને એવું તમને બતાવું કે કઈ રીતના છે.
તો સારું એવું સ્પેશિયલ આમ ઉદયપુરની વાઇબ આવે એવું છે, જો તમે જોઈ શકો છો. અહીંયા આપણો મેન ઉપર છે રૂમ. પણ અહીંયા સળગાવેલું તો નથી, પણ સળગાવેલું હોત તો રાજા મહારાજા જેવી ફિલિંગ આવી જાત. તો આ છે આપણો અહીંયા રૂમ. આ બધા તૈયાર થાય છે અત્યારે રેડી થવા માટે. નયનભાઈ તો રેડી થઈ ગયા છે.
એ આવો થઈ ગયા. હા,
તો આ જે ફોર બેડરૂમ છે, જે મિનિમલ રેન્જમાં કેટલા આપણે સત્તરસોની પડી ને, સત્તરસોમાં વન નાઇટ, એટલે કે કાલે મોર્નિંગ ટેન સુધી ચેકઆઉટ કરીએ એ રીતના આપેલી છે. તો મિનિમલ રેન્જમાં અને સારી એવી છે. તમે જોઈ શકો ઇન્ટિરિયર ને બધું, ઇન્ટિરિયર નહીં પણ આમ રેડી છે. તો ચાલો હમણાં થોડી વારમાં હવે એક નાઇટ શોમાં આપણે કયા લેક જવાના છીએ
એ ભૂલાઈ ગયું.
ભૂલી ગયા, યાદ કરી લો.
Fatehsagar lake,
Fatehshah Fatehshah Fatehsagar lake.
Fatehsagar lake. હમ
Okay, તો અત્યારે હમણાં ત્યાં જઈશું ને ચાલો ત્યાંનો નજારો જોઈએ હમણાં થોડી વારમાં.
ગાડી ક્યાં?
તો અત્યારે જ આવી છે આપણે ફતેહસાગર, અને અહીંયા નોર્મલ જે લોકલ રિક્ષાને પૂછું તો એ ટુ હંડ્રેડને બહુ વધારે પ્રાઇસ કહે છે, પણ અમે જો અત્યારે રેપિડો કર્યું તો રેપિડોમાં ઓનલી સો રૂપિયા. તો ફર્સ્ટ પ્રાયોરિટી તમે રેપિડો ઉબેરની રાખજો અહીંયા આવો તો, એમાં જ ચેક કરવાનું કે પહેલાં કેટલી પ્રાઇસ છે, એમાં નોર્મલ રેન્જ તમને ખબર પડી જાય, કે નકર તમારે અહીંયા છે ને ડબલ પ્રાઇસ દેવી પડશે એ રીતના. તો ચાલો હવે ઓટો આવે છે અને નીકળીએ. તો ફાઇનલી અત્યારે ફતેહ fatehsagar lake આવી ગયા છીએ. આપણી ટીમ રેડી છે અને આ સાઈડ અહીંયા ફતેહ fatehsagar lake છે. અત્યારે તો બહુ દેખાશે નહીં, બ્લેક બ્લેક છે. તો અત્યારે પહેલાં હવે જમવાનું કર્યું છે કે અહીંયા seven lakes lunch and dinner છે, તો ત્યાં જઈશું. તો ચાલો અંદર આપણે જઈએ. ચાલો નયનભાઈ રેડી? તો આ એક કેફે છે જ્યાં એકદમ લેકની સામે છે ને rooftop view lunch dinner and બ્રેકફાસ્ટનું છે. તો જોઈએ અંદર કઈ રીતના છે. તો અહીંયા રૂફટોપ વાળી છે જગ્યા.
અને અહીંયાથી આખું ફતેહપુરનો લેક છે, ફતેહસાગર. ચાલો હવે જમી લઈએ, પછી મળીએ.
A few moments later.
તો અત્યારે હોટલમાં જમીને પછી આપણે જે જે fatehsagar lake છે એની સાઈડ બાય સાઈડ ચાલ્યા જવી છે. તો બહુ જબરદસ્ત વ્યૂ ને એવું છે અહીંયા. તો જઈએ છીએ. અહીંયા જે છે એ કિલ્લા અને પેલેસ ને એવું છે ચારે બાજુ, કે જે એકદમ સમુદ્રની, મતલબ આ જે લેક છે એની વચ્ચે છે. જો અહીંયા પણ છે, અહીંયા એન્ડ then અહીંયા પણ. તો ચાલો હવે અત્યારે આગળ ચાલતા ચાલતા જઈએ છીએ અને જોઈએ. પેલા મહેલ સાઈડ બહુ જોરદાર વ્યૂ છે ત્યાં, ત્યાં જોઈએ હવે. અત્યારે fatehsagar lake પાસે અમે ઘૂમ્યા અને હવે આવ્યા છીએ અહીંની ફેમસ દાલ બાટી, કેમ કે ઉદયપુરમાં આ જે ફૂડની ફેમસ વસ્તુ છે દાલ બાટી છે. અને મેં એક આ જે કેબવાળા નથી એને પૂછ્યું હતું તો એક હની દાલ બાટી કરીને છે, જે જો અહીંયા છે, તો ત્યાં આવ્યો છે. અમે ટેસ્ટ કરીએ કઈ રીતના છે અને પછી તમને રિવ્યુ કરીએ. અને મીરભાઈ, સોરી નયનભાઈ, આને પછી હવે શું કરવાનું? ભાંગવાનું રેડી.
હવે ચોળવાનું ને હવે ભૂકો કરવાનો.
અને આને આરે શું આપે છે? દાળ.
હા, દાલ આવી ગઈ છે.
ઓકે, તો ચાલો let's go for dal baati. આ ચમચી હાથે જ ભાંગવાનું કે ચમચી આપશે?
ના ના, હાથેથી ભાંગવાનું, ચમચી પછી ખાવા માટે આપશે.
હા, ઓકે.
બહુ ગરમ.
તો હવે આપણે દાળ બાટીને એવું ખાધું તો મજા આવે એવું હતું, સારું એવું હતું. અને તો બસ હવે અત્યારે હોટલે જઈએ છીએ ને આજનો વ્લોગ અહીંયા રાખીએ. તો હવે નેક્સ્ટ ડે મળીએ. હવે નેક્સ્ટ ડે આપણે જવાના છે મેઇન રિસોર્ટ, જ્યાં આપણે મીત ને બધાને મળીશું. તો સારું, ચાલો આજનો વ્લોગ અહીંયા રાખીએ. Thank you, આભાર અને ગુડ નાઇટ.